મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર 22થી 25 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. શ્રી ભગવાન ઉવાચ પ્રકાશમ ચ પ્રવૃત્તમ ચ મોહમ એવ ચ પાંડવ ન દ્વેષ્ટિ સંપ્રવૃત્તાની ન નિવૃત્તાની કાક્ષંતિ ઉદાસીનવતઃ આસીન ગુણૈઃ યઃ ન વિચલ્યતે ગુણાઃ વર્તન્તે ઇતિ એવમ યઃ અવિસ્થિતતિ ન ઈગતે સમ દુઃખઃ સુખ અસ્વસ્થઃ સમલોષ્ટઃ અસ્મ કાંચન તુલ્ય પ્રિય અપ્રિય ધીરઃ તુલ્ય નિંદા આત્મસંસ્થિતઃ માન અપમાનય તુલ્ય તુલ્યઃ મિત્ર અરિપક્ષયોઃ સર્વ આરંભ પરિત્યાગી ગુણ અતીતઃ સ ઉચ્યતે. અર્થાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય છે ત્યારે તેમની ધૃણા કરતો નથી કે તે તો ન હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી. જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે અને કેવળ ગુણોને જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે, તે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે. જે માટીના ઢેફાને, પથ્થરને તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી દેખે છે, જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે, જે ધીર છે તથા પ્રશંસાને બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવે રહે છે, જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે અને જેણે સર્વ દુનિયાવી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્ય પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.